તો આપણે જો ભેહું બધી આવી ગઈ છે આ સાઈડ રખડવાટું. અડધા નીકળી આવ્યા હતા, અડધાને કાઢી આવ્યા છીએ. ને આપણી આખ ભેંસ છે હીટમાં. ભાઈ બંધ જો રખડે છે. ઓલા મોટાને તો ઘરે રાખ્યો આજે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને અત્યારે ભેહું રખડાવી છે ને આમાં અડધા પાકડા આવી ગયા છે. દૂધણી હવે પાછી આવી, અડધી કાઢી આવ્યો, અડધી બેસી ગઈ પાણીમાં પાછી. તારે ઓલી બાજુ જવાનું છે. આપણે હવે બીજો બેહોમાં એને રખડશે અત્યારે. હવે કે આ ડૂચો હુકાવા માંડ્યો, કેમ કે વરસાદ હુકાઈ ગયો એટલે પછી આ ડૂચો જો બરવા માંડ્યો, પાકી ગયો ડૂચો, વધી ના આગે હવે. આનો એ જ છે નિયમ આમાં, કેમ કે ડૂચો કાંઈ કે બારી નાખે, તડકો દઈએ ને એટલે. આ બે દીમાં હાવ હે ને હુકાઈ ગયો. આમાં ચરતો નહોતો માલ, કેમ કે આમાં ગારો થઈ પડ્યો હતો ને વધારે, તો હું ભાગતી સીધી. હવે એકે ભાગતી નથી. આમને આમ બધા આવે છે. હવે આને ખાડામાં બેહવા દો ને આને ચરવું આવે ચરશે. આટલામાં જ રખડાવે, ભલે રખડે જ, બેહવા દો પાણીમાં. તો આપણી બધી જો ભેહું આ સાઈડ રખડે. હા, છે ને પાછો ટર્ન મારી લીધો. હવે અત્યારે બધી જો આમણે નીકળી જાય સીધી, ગાય ગા જાહે. અહીંયા જો અડધી આમ પાછો રાઉન્ડ મારે, બીજો રાઉન્ડ મારી લીધો એટલે વળી પાછી પાણી ભાગી જાય. પાડાને તો આજે ઘરે જ બાંધી રાખ્યો હતો. આપણે એક બીજી ભેં જે આવી ગઈ હતી, થવા નથી દેવી હમણાં. પછી બધા થઈ જાય ભેગા, ચાર પાંચ ભેગા થઈ જાય એટલે પછી એક એક દિવસનો જ ફેર રહ્યો, એકને 6-7 દીનો ફેર રહ્યો, એટલે પછી ના થવા દીધી. તો આપણી ભેહું છે ને બધી સામે પાણી ખાડામાં બેઠી. અત્યારે ગરમી બહુ પડે. તો અહીંયા રાધાને આપણી અહીંયા જ ઊભી છે. ગોરી આ સાઈડ આવી ગઈ ને આપણો ભાઈબંધ છે ને એ આવ્યો છે ચા બનાવવા. અત્યારે ભેહું પાણીમાં બેઠી છે. હવે આપણે એ સાઈડ ચક્કર મારશું. ઘણો છેટો છે થોડોક, પાણીમાંથી જવું પડશે. અત્યારે ખાલી હું ઓલી માથે હજી ફરીને અહીંયા પહોંચ્યો છું. એટલી ગરમી થાય છે આજે. બાકી હજી ફાઇનલ થઈ જાય કે વરસાદ ભૂકા કાઢવાનો છે હવે, કેમ કે ગરમીનો તડકો ફૂલ પડે ને એટલે સમજી લેવાનું વરસાદ પડશે એટલે ભૂકા કાઢશે, એ ફાઇનલ. હરખે ભૂકા કાઢી દે, કાંઈ વાંધો નથી, કેમ કે ડૂચો હુકાવા માંડ્યો છે. હવે ક્યાં આપણા હાથમાં જ છે? તો ક્યાંય નળ ખુલે ને ક્યાંય નહીં ખુલે એવું કરે. દ્વારકામાં ફૂલ કાઢે ને અહીંયા કાંઈ નથી, એવું થાય. બાકી અત્યારે જો જઈએ, ભાઈબંધ લાકડા ગોતે છે, ખારો કરીએ જરાક. અહીંયા પડ્યા લાકડા. ઓય, ઢગલો છે.
500 જણા ચા બની જાય એટલામાં. હવે ગાડી લે, આપણે તૈયાર માથે. આ શું છે, હુકેલા લાકડા પડ્યા તો એ ભાઈ ભેહું ભાગી જાય. જો ભાઈ ગયો, હું થયો? આપણે એની ભેહું નીકળી જાય ને એમાં ખબર નહીં પડે. કાંઈ એમ કે ભેહું ગાંઠ છે, ભેહું ભડકાવું ને એટલે ભેહું ભાગે, પાણી ના બેહવા દો એને. સારો કરું. અત્યારે જે એમાં જાય છે ભેહું, હવે મારી ભેહું આમ ગાડીને વટાડી દે એટલે મારે કાઢવી નહીં પડે, કેમ કે આ બીવડાવે બહુ ભેહું ને, ભેહું નીકળી જાય. એટલે હવે પછી ભાગીએ એવો અહીંયા જો બેસી ગયા. હવે હું ગોતે જો કે લાકડા કાપીને ઘરે ને અહીંયા બેહું બેઠી, બેહું આરામથી બેસી ગઈ છે. બોલો, દૂધ છે? દૂધ છે? દૂધ ના કે આપણી ગોરી આવે દોઈ લે. હે, શું પાકડા? આ ડોક્ટરને ખડેલા ચેક કરાવ્યા, બેહું બધી પાકડા નીકળી ગઈ. એમાં ભાઈ અમારો વાક ના આવે ને. બોલો બોલો બોલો. તો પાકડા જ નીકળે તમે. તો અત્યારે છે ને ચા બનાવવાનું કામ ચાલુ થઈ ગયું. ખાંડ નાખે, ભૂકી નાખી દીધી. આપણે જમના આવી ગયા અહીંયા. અત્યારે આપણે અહીંયા ચા બનાવવાની પીવાની, કાંઈ કામ તો છે નહીં, ભેહું બેઠી પાણીમાં, તો ચા પીએ, બનાવીએ અત્યારે. તો ચા બની ગયો છે ભાઈ, જો અત્યારે કાઢીને આટલો નહીં જોઈએ. હમણાં નાસ્તો કર્યો હજી. એ જેવો થયો એવો, પણ આમાં ભૂકી, ચામાં ભૂકી જ પડી, ગયણી બયણી નથી રાખી, ભૂકી પડી, જીવડા પડ્યા, મકોડા માફી નહીં કે મરી ગયા. કાંઈક તો આરામ રાખ આમાં. હા, જોઈ લ્યો આમાં જો અહીંયા કીડી છે, પણ આપણે એવા વીઆઈપી નથી. તો અત્યારે જો આપણે ચા પી લે કઈ એ ભાઈની ભેહું ભાગી ગઈ છે. આપણે કાંઈ જો જીવડા કાઢી નાખ્યા. આમાં ભૂકી દેખાય છે વધારે પડતી, કંઈ ખબર નહીં પડે જીવડા છે કે નહીં. આમાં હાલે અમને બાકી ખાંડ ભારી નાખી દી, મીઠી કરી નાખી ચા ભાવે બહુ. ભાઈ દૂધ આપણા પાસે જ લઈ ગયો હતો બાપા, દૂધ લેવા ગયા ને ત્યાંથી લઈ આવ્યો ભાઈ. ઘરે હતો તો લેતો આવ્યો દૂધ. કાયમી આવતો નથી એટલે હું ના લઈ આવું, નકર કાયમી લેતો આવું અહીંયા. ભાઈ નથી માનતો બધું. ત્યાં જો subscribe કરાવી દી આપણી ચેનલ.
કાલનો વીડિયો ચાલુ છે અત્યારે જો આમાં. ચા પી લીધી અત્યારે, જો ભૂકી વાળી પડી છે આ. એ ચા હમણાં બોટલમાં પાછી ભરી દે. એટલે પાછો ઘડીક વાર થાય ને, કલાક દોઢ કલાક થાય ને તો વળી પાછી એને ગરમ કરી.
દૂધ રોંઢે લેતો આવી ચા બનાવે.
અત્યારે જો ગરમ કરીને પાછી પી લે. જો આમાં દૂધ ભૂકી ને બધું ભેગું. અહીંયા બધું હાલે કા.
અરે હોટલામાં તો હળિયું રે કાઢે ને વરણ વરણના વેપારી.
હા.
આઝાદભાઈ, વરણ વરણના વેપારી.
હોટલમાં હળિયો કાઢે.
હળિયું રે કાઢે ને વરણ વરણના વેપારી. અરે નાને પીધી ને મોટે પીધી, પીઓ તમે ઘરની નારી રે ભાઈ, ચાયનો નશો ભારી.
ભલે.
ચાયનો રે નશો ભારી રે, એને દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ, નશો ભારી.
ચાયનો
હા, હા, હા.
ખાંડ વગર તો ખારી રે લાગે ને દૂધ વિના કારી. ખાંડ વગર તો અરે ખારી રે લાગે ને દૂધ વગર કારી. અરે લોહારે જઈને લાડ કરાયા, પકડતી એને જાલી ભાઈ ભાઈ,
ચાયનો નશો ભારી.
અરે એને હણસીથી હમવાડી જાલી ભાઈ ભાઈ, ચાયનો રે નશો ભારી.
હા, હા.
ચાયનો નશો ભારી રે, એને દુનિયા પડી છે
લારે રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી. આઝાદભાઈ, અરે તમે અહીંયા આવો ને હોગડાની માલિકો ચા પીવા, તો તમને ખબર પડે. કદાચ તમને કેમેરામાં ગમે એ મહેસૂસ થતી હોય, પણ અહીંયા મોજ વગડાની એ તો વાલા, અહીંયા તમે આવો ને.
તો
આપણે ભેહું નાખી લીધા, પાણીમાં કાઢીને. આપણી ગાય બે તો ઓલી ભાઈ ગોરીને જમના ભેગી વહી ગઈ છે. એ પણ અહીંયા જાકીને ઊભો છે, ક્યાંય નહીં જાય. એટલે આ બધા જો ધીરે ધીરે આવે. અત્યારે હું છે કે બધા પટ્ટો પકડાવી ધીરે ધીરે. તો બે ખડેલા છે, દેવાના છે, ઠાલા છે પાછા, ગાભણા નથી. ઓલું 5 વર્ષનું છે ને આ 4 વર્ષનું ભૂરું નવ ચાંદરું છે. આ બે બે પાડિયું છે ને એ આપણા પાડાની છે. આની પહેલાં હતો એક એ તો એ પાડાની છે બે. આની છે લગભગ આ પાછી આ વખતે ભૂતળાની છે, તો ઘરે છે. ના, લગભગ ગાભણ છે. ગયા વર્ષની તો આ રહી. તો ભેહું ભેગી થઈ ગઈ ને બજાડી. ઓલી આપણી બાજુ જાય. આપણી ભેહું બધી જાય આવે ધીરે ધીરે. ગોરીને જો ભાઈ ભાગી ગઈ ઓલી ભાઈ, ખબર પડી કે આપણી નથી ભેહું.
તો ભાઈબંધ નાગરાજ જો પહોંચી ગયો, માર ખાઈને આવતો રહ્યો. માર ખાવા ગયો તો ભાઈ. હવે એ ભાઈ આરે નથી, હવે તું તારું કામ નથી. ના, એ કાલે ઘરે રહે હજી. અમારે કામ બે આરે છે, ક્યાં ગઈ? જો સામે વચમાં ચરે છે ને. યા.
આને ઘરે રાખતો.
તો આપણે બેહોન હવે ને કાઢવાની છે પાણીમાંથી બારે. કેમ કે અત્યારે હવે જવા દે ઓલા ખાડામાં તો કાઢવી પડે, હેલી પડે. અત્યારે મૂકી દે ને અહીંયા, આ પાછો ટર્ન મારે, સીધી નીકળી જાય ઓલા હેઠામાં સામી બાજુ. આપણે અહીંયા પાણીમાંથી માંડ માંડ નીકળ્યા, હમણાં આવ્યા. કપડાં તો પલટી ગયા, છતાંય કાઢી, મેં કીધું કાઢી લો, ન કરે ને. એક બે ને એક ઓલી જો આમ બેઠી ઓલી બાજુ, એ પછી આની દીકરી, બાકી બધાને લઈને પછી હાલતી થઈ જાય આમ હેઠા પર. જો સામે ખેતર નદી કાંઠા ભરે ને ઊંચો ભારી જાય તો એમની ભાગી જાય. અત્યારે ધરાય કલાક એક બે ને પછી ભૂખી થાય. આપણે છે ને ભેહું બધી આજે સામે કાંઠે ચડાવી લીધી. આ બધા આવી ગયા અત્યારે. આપણી ખડેલી છે ને વિયાણી ઘરે હતી, છોડી નાખી. ચબુડી ભેગી આવી ગઈ, આ ભેગી લેતી આવી. અત્યારે બેમાં ચરવા કા હજી વાર છે તને હો. બે ભેગા આવી ગયા, જોઈ લ્યો. આપણા બધા ભેહું જો હમણાં આવી ગયા બધા રખડે. તો અત્યારે બધાને ને હમણાં ચક્કર મારાવી પાછી. તો આપણે ભેહું બધા જો અત્યારે દી હાથમાં આવી ગયું છે, દેખાય માન માન અમે સૂરજ દાદા. અત્યારે બધી જો ભેહું પૂરી રહી છે. આને બધીને અત્યારે પાછી વાર લીધી હતી, કેમ કે આગળ આમની જવા નથી દેવી, માથે ઘૂમરો મરાવી દેવો આમણો. આપણે એક અહીંયા આમ પાડો મરી ગયો હતો ને ભેંનો નાખ્યો છે, જે હીટમાં છે એ ભેંસનો છે, જે સામે હાલી આવે છે. પાડાને ઘરે રાખ્યો, મોટાને થવા નથી દેવી હમણાં. આ ભેંસ આપણી હીટમાં આવી ગઈ છે, એટલા માટે છે ને અત્યારે ફૂલ હીટમાં છે. નાગરાજ આવવા નથી દેતી, નાગરાજની મારે બહુ, એટલે નાગરાજ ભાઈ ચડે નહીં, પછી ભાગે વધારે. ને આપણે જમના જો એમના આંખમાં ગમે કંઈક લગાડી લીધું છે, કેમ કે ઓલી બેન જો આંખમાં પાણી નથી આવતું, આની એક આંખમાં વધારે પાણી આવે. તો અત્યારે આપણે બધા જો ભેહુંને ઘરે પહોંચાડી દીધી. રાધાના આ સાઈડ રખડે બધી. અત્યારે ઘટી ગઈ ક્વોલિટી. આ સાઈડ આપણે સામે છે કે લાઇટ પડે છે વધારે, કંપનીની લાઇટ છે એટલે આ બધા રખડે આપણા ઘરે.
સાંજે અત્યારે વધારે જો અત્યારે કે પૂંછડા નહીં પડે, કેમ કે અત્યારે બધી મજા આવશે ચરવાની. ખુલ્લો વગડો હોય ને તો ચરી શકે. આમાં આપણે શું છે કે એક આ બાવળો ઉનાળા મેળા આવે ને બધા કઢાવી નાખે છે. આટલામાં ઝીણા ઝીણા બધા બાવળ થાય છે ને બધા કઢાવી નાખીશ, કેમ કે ત્યાં ચરવા જેવું થાય. બાકી તો આ સાઈડ તો કુવાડી ઊભો છે વધારે, એમાં ગાયો અડધી નથી દેખાય. હજી તો આ વધશે અને આમાં કાંઈ ખડ થવા દે નહીં. દવા પડી પણ દવા નથી મારતા, એનું કારણ છે કે આ ડૂચો બધો ભરી જાય. સત્યનાશ આવે છે, દવા એ મારી દે એટલે આ સાફ થઈ જાય. આમાં આવાર મારી દે, હમણાં મારી દેવી છે, કાલ પરમ દી મેળ આવે ને, વરસાદ ના આવે ને એટલે મારી દેવી. આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખશું. કેવો લાગે કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં. તો આપણે જો ભેહું બધે આ સાઈડ રખડે છે ને ચડાવી કાંઠે, અને અહીંયા છે ને જનાવર નીકળ્યું તો હમણાં. બાકી ભેહું બધા જો હાંકી લીધા, આ સાઈડ ચડાવી લીધા. અત્યારે બધાને જો અમને જવા દેવા માથે. હવે સામે કાંઠે ચરતી નથી બહુ, ગરમી બહુ થાય ને એના હિસાબે. નકર આપણે આ સાઈડ અંદર લઈ જાવી હતી, પણ આ બધી આમણી ભાગી આવી. મેં કીધું ભલે ભાગી આવી. હવે અત્યારે આમણી રખડાવીને પછી જવા દઈ ઘર બાજુ. તો આપણી ખડેલી છે ને વિયાણી ઘરે હતી, છોડી નાખી. ચેબુડી ભેગી આવી ગઈ, આ ભેગી લેતી આવી. અત્યારે બેમાં ચરવા કા હજી વાર છે તને હો. બે ભેગા આવી ગયા, જોઈ લ્યો. તો આપણે જો ભેહું બધે આ સાઈડ રખડે છે ને ચડાવી કાંઠે, અને અહીંયા છે ને જનાવર નીકળ્યું તો હમણાં. બાકી ભેહું બધા જો હાંકી લીધા, આ સાઈડ ચડાવી લીધા. અત્યારે બધાને જો અમને જવા દેવા માથે. હવે સામે કાંઠે ચરતી નથી બહુ, ગરમી બહુ થાય ને એના હિસાબે. નકર આપણે આ સાઈડ અંદર લઈ જાવી હતી, પણ આ બધી આમણી ભાગી આવી. મેં કીધું ભલે ભાગી આવી. હવે અત્યારે આમણી રખડાવીને પછી જવા દઈ ઘર બાજુ.